નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટ 3900થી 4350, ગોંડલમાં 3901થી 4381, જેતપુરમાં 3000થી 4200, બોટાદમાં 3500થી 4355, વાંકાનેરમાં 3700થી 4301, જસદણમાં 3850થી 4200, કાલાવડમાં 2500થી 3950, જામજોધપુરમાં 3400થી 4311, મહુવામાં 3400થી 3401, જૂનાગઢમાં 3600થી 4195, સાવરકુંડલામાં 3600થી 4400, તળાંજામાં 3510થી 4135, મોરબીમાં 3800થી 4400, રાજુલામાં 3800થી 3801, બાબરામાં 3780થી 4100, ઉપલેટામાં 3650થી 4040, પોરબંદરમાં 3450થી 4025, ભાવનગરમાં 1800થી 4300, જામખંભાળિયામાં 3800થી 4240, દસાડા પટડીમાં 4000થી 4400, ધ્રોલમાં 3120થી 4200, ભચાઉમાં 4000થી 4200, ઊંઝામાં 3958થી 4400, હારીજમાં 3850થી 4430, પાટણમાં 3835થી 4100, ધાનેરામાં 3501થી 4400, થરામાં 3800થી 4400, ભાંભરમાં 3400થી 4445, થરામાં 3500થી 4450, વિરમગામમાં 4050થી 4225. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.